હેલો મારી વાલી વાલી બહેનો, ઘણા ટાઈમ પછી માર્કેટમાં નવી અને યુનિક ડિઝાઇન આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે ખાટલી વર્કમાં કાંઈ ઘટે નહીં એવું જોરદાર વર્ક કરેલું છે અને આમાં સાથે સાથે અંદર વર્કના ઝીણા ઝીણા બુટ્ટા છે. ખાટલી વર્ક એટલું બધું જોરદાર કરેલું છે કે તમે જોઈ શકો, કંઈક નવી અને એન્ટિક ડિઝાઇનથી બનાવેલી છે. ચાલો હવે તમને આખી સાડી બતાવી દઉં એટલે તમને વધુ આઈડિયા આવે કેવી સાડી છે, કેવી ડિઝાઇન છે અને કેવું કાપડ છે, તે બધી પૂરતી માહિતી મળી રહેવાની છે. મારા બહેનો, આવી ડિઝાઇન તો તમે કોઈ દુકાનવાળા પાસે હજી સુધીમાં જોઈ નહીં હોય. અને બ્લાઉઝની વાત કરું તો આમાં તમને કોન્ટ્રાસ્ટ ફેન્સી બ્લાઉઝ મળવાનું છે. તમે જોઈ શકો છો કે જબરદસ્ત ડિઝાઇન બનાવેલી છે. લાસ્ટમાં આના તમને કલર બતાવી દેવાના છે, જેથી તમને આઈડિયા આવે કે કયો કલર આપણે રાખવો. તમે જો, સિમ્પલ, સોબર અને પ્રસંગમાં પહેરાય એવી એન્ટિક ડિઝાઇન છે. અને આ ડિઝાઇનમાં હવે તમને 4થી 5 કલર બતાવી દઉં, બધાય સુપર જ કલર છે. તમે જો, રાણી ગુલાબી છે, ગ્રે કલર છે, વ્હાઇટ કલર છે, બીટ કલર છે. આવા તો ફેન્સી ફેન્સી સાડીઓનું તો ખજાનો આપણી પાસે મળી રહેવાનો છે. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો, જેથી તમને આવા નવા નવા વિડીયો મળતા રહે. ફટાફટ બીજા બહેનોને વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ સાડીની ખરીદી કરી શકે.